50 વર્ષ બાદ મીન રાશિમાં બનશે ચતુર્ગ્રહી યોગ, 3 રાશિઓને કરશે માલામાલ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 2025માં ચતુર્ગ્રહી યોગ તરીકે ઓળખાતી એક દુર્લભ જ્યોતિષીય ઘટના 5 દાયકા બાદ મીન રાશિમાં બનવાની છે. આ અવકાશી સંરક્ષણ રેખામાં બુધ, શનિ, શુક્ર અને સૂર્યનો સમાવેશ થાય છે. ચતુર્ગ્રહી યોગ બનશે જે તમામ રાશિઓ ઉપર અસર કરે તેવી ધારણા છે, જેમાં 3 રાશિઓ ખાસ કરી અને અનુકૂળ પરિણામોનો અનુભવ કરશે. તો આ રાશિઓ સાથે જોડાયેલા લોકો નાણાકીય લાભ, કારકિર્દીની પ્રગતિ, વ્યવસાયિક સફળતાના સાક્ષી બની શકે છે. વિભિન્ન ક્ષેત્રોમાં હકારાત્મક ફેરફારો. આ અનોખો યોગ કારકિર્દી, સંપત્તિ, કૌટુંબિક ગતિશીલતા અને સામાજિક સ્થિતિ જેવા જીવનના વિવિધ પાસાઓમાં કર્ક, ધન અને મીન રાશિના લોકો માટે પરિવર્તનકારી ફેરફારો લાવવાની આગાહી દર્શાવી રહ્યો છે. જો તમે આમાંના એક કોઈ રાશિના જાતક છો તો આ સમયગાળો પ્રગતિ અને સફળતા માટે સુવર્ણ તકો તમારા માટે રજૂ કરી શકે છે. તો આવો જાણીએ કે આ ચતુર્ગ્રહી યોગ કઈ 3 રાશિઓને મોટા લાભ આપશે. તો સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. તો આવો જોઈએ કર્ક રાશિ પર ચતુર્ગ્રહી યોગની કેવી રહેશે અસર. તો કર્ક રાશિના નવમા ભાવમાં ચતુર્ગ્રહી યોગ પ્રગટ થશે. આ યોગ કર્ક રાશિના લોકો માટે નોંધપાત્ર કારકિર્દી અને વ્યવસાય સિદ્ધિઓને સૂચવે છે. આ સમય દરમિયાન ધંધામાં પણ લાભ વધી શકે છે અને આંતરરાષ્ટ્રીય પ્રવાસની તકો પણ તમારા માટે ઊભી થઈ શકે છે. નાણાકીય સ્થિરતા મજબૂત કરી શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. તો આવો જોઈએ ધન રાશિ પર ચતુર્ગ્રહી યોગની કેવી થશે અસર. તો ધન રાશિના જાતકોને ચોથા સ્થાનમાં આ શુભ યોગનો અનુભવ થશે. આ સ્થિતિ ધન રાશિ માટે ભૌતિક સુખ સુવિધાઓ વધારવાવાળી સાબિત થઈ શકે છે. રિયલ એસ્ટેટ, તબીબી ક્ષેત્ર અથવા ખાદ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલી વ્યક્તિઓને નોંધપાત્ર નફો થઈ શકે છે. કૌટુંબિક સુખ શાંતિમાં વધારો થવાની સાથે નવું વાહન ખરીદવાની સંભાવનાઓ પણ તમારા માટે બની રહી છે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલાં મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો.
અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. તો આવો જોઈએ કે મીન રાશિ પર ચતુર્ગ્રહી યોગની કેવી થશે અસર. મીન રાશિના જાતકોને તેમના પ્રથમ સ્થાનમાં ચતુર્ગ્રહી યોગ બનશે. આ રૂપરેખાંકન મીન રાશિના લોકો માટે સામાજિક દરજ્જામાં ઉન્નતિનું વચન બતાવી રહ્યું છે. ઉન્નત ઊંચા નિર્ણય લેવાની કુશળતા અને સર્જનાત્મકતા કાર્યસ્થળે તમને પ્રમોશન તરફ દોરી શકે છે. જે લોકો નવું વ્યાપાર સાહસ શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમયગાળો ખૂબ જ અનુકૂળ માનવામાં આવી રહ્યો છે. તો મિત્રો, ટૂંક સમયમાં 50 વર્ષ બાદ મીન રાશિમાં બનશે બુધ, શનિ, શુક્ર અને સૂર્યનો આ ચતુર્ગ્રહી યોગ, જે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ત્રણ રાશિઓને આ પ્રમાણે લાભની સ્થિતિઓનું નિર્માણ કરવાવાળો સાબિત થઈ શકે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. બીજી કોઈ તમારી અમારી પાસેની રજૂઆત હોય તો એ પણ તમે કરી શકો છો. આ વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.